રાજકોટમાં અગ્નિકાંડ સર્જાયો છે અને તેને લઈને ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે મૃત્યુઆંક સતત વધી રહ્યો છે અને હવે આ આંકડો છે તે 32 પર પહોંચી ચૂક્યો છે. 32 લોકો આ ગેમ ઝોનની અગ્નિકાંડમાં ભૂંજાઈ ગયા છે અને હજુ પણ આંકડો વધવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, કારણ કે જે ગેમ ઝોન છે તેની અંદર 70થી 80 લોકો હતા અને એક પછી એક મૃતદેહોને સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી રહ્યા છે અને સિવિલ હોસ્પિટલ પર પણ મોટી સંખ્યામાં ભીડ ઉમટી રહી છે, કારણ કે દરેક પરિવારજન, દરેક તે વ્યક્તિ જેના વાલસોયા ઘરે નથી પહોંચ્યા તે હવે સિવિલ હોસ્પિટલ પહોંચવા લાગ્યા છે. તો રાજકોટ કલેક્ટર પોતાના અધિકારીઓ સાથે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ રાજકોટ માટે રવાના થઈ ચૂક્યા છે. જે સમગ્ર અગ્નિકાંડ સર્જાયો છે તેને લઈને એસઆઈટીની રચના કરવામાં આવી છે અને એસઆઈટીના તમામ સભ્યોને પણ રાત્રિના 3 વાગ્યા સુધીમાં રાજકોટ પહોંચવા માટે સૂચના આપી દેવામાં આવી છે. એસઆઈટીની ટીમમાં 5 અધિકારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં એસઆઈટીની રચના કરવામાં આવી છે અને રાત્રે જ રાજકોટ પહોંચી જવા માટે સૂચના આપી દેવામાં આવી છે.